સુનાલ શંકર રાઠોડ શંકર દિલાવર રાઠોડ અને તેજસ રાઠોડ ડુમસ પોલીસે બાતમી ના આધારે ઝડપી પાડ્યા હતા પોલીસે રેડાઓ પાસેથી ચોરાલ મુદ્દામાલ સહિત બે લાખ સિત્તેર હજાર થી વધુ ની મત્તા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને આશરે બે લાખ પંદર ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે